સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં મોટા વરાછામાં સ્કૂલ વાનના ચાલકે વિદ્યાર્થીનીનું અપહરણ કરી લઈ જઈ છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમની ધરપકડ કરી. સુરતના મોટા વરાછામાં સ્કૂલ વાન ચાલકે વિદ્યાર્થીનીનું અપહરણ કરી છેડતી કરી હતી. ધોરણ અગિયારની વિદ્યાર્થીનીને ઘરે મૂકવાના બદલે સ્કૂલ વાન ચાલક અન્ય જગ્યાએ લઈ ગયો હતો. જોકે વિદ્યાર્થીનીએ બૂમાબૂમ કરતા લોકોએ પીછો કરી વિદ્યાર્થીનીને નરાધમની જંગલમાંથી છોડાવી હતી. લોકોએ સ્કૂલ વાન ચાલકને મેથીપાક ચખાડી પોલીસના હવાલે કર્યો છે. સ્કૂલ વાન ચાલક નરાધમ નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. વેનમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી. હાલ તો ઉત્રાણ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
ગઈકાલ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ સુરતના મોટા વરાછા ખાતે સોળ વર્ષની ઉંમરની એક સ્કૂલની વિદ્યાર્થી ને ધર્મેશ પટેલ નામના સ્કૂલ વન સ્કૂલ વાન ચાલક દ્વારા તને એને ફરવા લઈ જવાના બહાને અપહરણ કર્યાની ઘટના બનેલી. આજુબાજુમાં રહેતા લોકો દ્વારા બૂમાબૂમ કરતા તેને પકડી પાડવામાં આવેલો અને ઉત્રાણ પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો તથા પોક્સો એક્ટની કલમ બાર હેઠળ ગુનો નોંધી આરોપીની અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આરોપી કોઈ બીજા ગુનામાં સંડોવાયેલો?
આરોપીનું કોઈ જૂનું ગુનાહિત બેકગ્રાઉન્ડ મળેલ નથી અને અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ હોવાનું હાલ સુધીમાં જાણવા મળેલ નથી. તેમ છતાં તપાસ આ બાબતની ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.